જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? Good morning. તમને બતાડો ઓલો ક્યાં જાય. મિત્રો, આપણે એમ જઈને પૂછી કે ક્યાં જાય હો. લાય, ક્યાં જતો તો એલા?
ઈંડા ઈંડા જોવા.
ટીટોળી ઈંડા જોવા જાય. હાલો ને આપણે હારે હાયલા જાય. એ ઊભો રે. તો મિત્રો, ટીટોળી ઈંડા આવી ગયા, જોઈ લ્યો તમે.
એક ઈંડું ફૂટી ગયો.
ક્યાં?
આવડું આ.
હા મિત્રો, કીડીયું એ ઈંડું કોણ નાખ્યું. હવે તમને અત્યારે અમે પીછે હવેડે લઈ જાય તમને. જોઈ લ્યો મિત્રો, આખે આખું ખાબોચિયું ભર્યું છે અને નૈતિકભાઈ અત્યારે એમાં જો ટોપ પાડશે. જો એ પડી, કાંઈ વાંધો નહીં, હમણાં બીજી ટપ પાડે.
ઓછી પડી.
એ પાડતો એલા, બહુ મોટી ટપ પડી. હાલો ને હવે પીછે જાય. હવે અહીંયા શું છે? તો મિત્રો, અમે આવી ગયા પીચમાં, સરદાર પટેલ સ્ટેડિયમમાં. હવે અમે જઈએ હવેડે, તમને બતાડી. જોઈ લ્યો મિત્રો, અહીંયા કેટલા બધા કબૂતરા છે. તમે મિત્રો જોઈ લ્યો, હવેડો છલ છલાટ ભરેલો છે. આમ જોઈ લ્યો કેવો છલા છલ ભરેલો છે. મિત્રો, તમને એમ લાગતું હોય છે કે અહીંયા 24 કલાક પાણી કેમ આવે? અહીંયા મિત્રો હે ને બોરવેલ હે ને, એટલે 24 કલાક પાણી આવે. ઉભા રહ્યો, 24 કલાક ગયો, 24 કલાક પાણી આવે. હું અહીંયાથી પાણી આવેલું જાય અને આ ભાઈ અહીંયા પાણી બાણી પી લઈએ, પછી આપણે હાલ્યા જાય વાડીમાં અને અહીંયા તમને જંગલનો નજારો બતાડું કાયદેસર રીતે. તો તમે મિત્રો જોઈ લ્યો, અહીંયા અત્યારે તમને હવે જંગલનો સીન બતાડું હું હરવે હરવે. મિત્રો, હવે તમને હરવે હરવે જંગલનો નજારો બતાડતા જાય. હવે હરવે હરવે આવીએ જંગલ. તો મિત્રો હવે
તો મિત્રો હવે
તો મિત્રો જોઈ લ્યો. એ ઊભો થા, કેવી રીતના પડ્યો?
આ ઉપર મન કે વરસાદ આવે કે નથી આવતો ઉપર.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા તો હાલ હાલ,
લા ઊભો તો કર કાકા.
ઊભો જ છો. જોઈ લ્યો મિત્રો, ઊભો થઈને કહે કે ઊભો તો કર. કેવો માણા હે ભાઈ. હવે હાલ્યા જાય જંગલમાં. તો મિત્રો, અમને અહીંયા બીજા બે ટીટોડી ઈંડા જોવા મળી ગયા, એટલે અમે હવે સેવાનું કામ કરી નાખ્યું હો. મિત્રો, અમે આ માળાની ફરતી કોર પાણા રાખી દીધા એ, જેનાથી એના ગાયું બાયુનો પગ ન આવી જાય, એટલે ટીટોડી ઈંડા ન ફૂટી જાય. હવે અમે જાય જંગલમાં હો. ટીટોડી રાયડા પાડે છે. તો મિત્રો, આ જંગલ આવી ગયું હે હરવે હરવે. આમ જોઈ લ્યો, આ ભાઈ જો બાવરાના પાંદડા તોડે. હજી તમને જંગલનો સાચો નજારો તો દેખાડ્યો નથી, હજી બતાડું, ઊભા રહીજો.
તો મિત્રો, મારે તમને એક વાત કહેવાની રહી ગઈ હતી, અત્યારે તમને એ વાત કહી દઉં. અત્યારે તમને એ વાત કહી દઉં. તમને કે આવી રીતના ટીટોડીના ઈંડા દેખાય કે ટીટોડીનો માળો દેખાય તો એની ફરતી કોર પાણા રાખી દેજો, જેનાથી કરીને ટીટોડીના ઈંડા હોય ને સુરક્ષિત રહી શકે. કારણ કે ગાયુંનું પગ આવી જાય ને તો ટીટોડી ઈંડા ફૂટી જાય, એના કરતાં આપણે પાણા રાખી દેવા હારા. હાલો હવે જાય આગળ આગળ.